મુકેશભાઈ બી પરમાર, મંત્રી, ભીલ સેવા મંડળ દાહોદ. દાહોદ, મહીસાગર, ગોધરા અને આજુબાજુના જે વિસ્તારના તમામ આદિવાસી ભાઈ બહેનો અને અન્ય સમાજના જે ભાઈ બહેનો ભીલ સેવા મંડળ સંસ્થા સાથે જે કંઈ સંકળાયેલ છે, તમામ વર્ગના નવા વર્ષના નૂતન વર્ષાભિનંદન. 2082નું વર્ષ સૌના માટે ફળદાયી, સુખદાયી, આરોગ્યમય અને તમામ રીતે સુખદાયી નીવડે એવી આજના દિવસે શુભકામના પાઠવું છું. ભીલ સેવા મંડળ એ ઠક્કર બાપા દ્વારા સ્થાપિત 100 વર્ષ જૂનામાં જૂની સંસ્થા છે. ભીલ સેવા મંડળના અત્યારે 15,000 બાળકો, નિવાસી બાળકો આશ્રમ શાળાઓમાં, છાત્રાલયોમાં અને હાઈસ્કૂલોના વિદ્યાર્થીઓ રહીને અમારે ત્યાં અભ્યાસ કરે છે. ભીલ સેવા મંડળની અત્યારે નાની મોટી 60 જેવી સંસ્થાઓ છે, એનો કુશળ વહીવટ ચાલે છે. ભીલ સેવા મંડળના તમામ કાર્યકરો, તમામ સ્ટાફગણને આજના શુભ દિવસે બધાને હું શુભકામના પાઠવું છું. ભીલ સેવા મંડળની સ્થાપના આજે 100 વર્ષ પહેલાં થઈ. ભીલ સેવા મંડળના જો ઠક્કર બાપા આ વિસ્તારમાં ના આવ્યા હોય ગાંધીજીના કહેવાથી, તો આ વિસ્તારનો જે અત્યારના જે પશ્ચિમ મધ્યપ્રદેશના જે વિસ્તારમાં અને જે <clears throat> રાજસ્થાનના જે વિસ્તારમાં જે અત્યારે આદિવાસીઓ જે રીતે જીવે છે એના કરતાં સ્થિતિ સારી કદાચ ના હોત. અહીંયાથી ભીલ સેવા મંડળ દ્વારા ભારતભરમાં જૂનામાં જૂની કામ કરનારી આ સંસ્થા છે. આ સંસ્થાના તમામ કાર્યકરો જે તે વખતે ઠક્કર બાપાએ બિહારમાં, મધ્યપ્રદેશમાં, રાજસ્થાનમાં અને અત્યારે પાકિસ્તાનના થરપાકરમાં ઠક્કર બાપાએ જુદા જુદા અલગ અલગ કાર્યકરો મોકલીને આ સમાજના પછાતના આદિવાસી દલિતોના કામ માટે કાર્યકરો તૈયાર કરીને મોકલ્યા હતા, જેની ઉપજ તરીકે આજે ભીલ સેવા મંડળ કામ કરી રહ્યું છે. ભારતભરમાં અનેક ક્ષેત્રોમાં આ સંસ્થાએ કાર્યકરો આપ્યા છે. અનેક આઈએએસ, આઈપીએસ અને પ્રથમ વર્ગના અધિકારીઓ પણ આપ્યા છે, જે આ સંસ્થાના ગૌરવ છે. ભીલ સેવા મંડળની સાથે તેઓ નિવૃત્તિ પછી પણ જોડાઈ રહે અને આ સમાજને ઉત્થાન માટે પોતાનું યોગદાન આપતા રહે તે માટે હું આજના દિવસે શુભ ભાવનાથી એમની પાસે અપેક્ષા રાખું છું. આ સંસ્થાને યાદ કરતા રહે, સંસ્થાની ઉત્તરોત્તર પ્રગતિ થાય તે માટે સૌ સાથે મળી અને સહકારથી અમે એ માટે સૌ આજના દિવસે સૌને વિનંતી કરું છું. જય હિન્દ, જય ભારત.